ગાંધીનગર સિવિલ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, ધારાસભ્ય રીટા પટેલ, મેયર મીરા પટેલ તેમજ ઉચ્ચ અધિકારીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રીના હસ્તે સૂકો કચરો અને ભીનો કચરો કલેક્ટ કરવાની નવી ગાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યારથી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કર્યો છે. આજે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂર્ણ થયા. હવે લોકોમાં પણ સ્વચ્છતા વિશે જાગૃતતા આવી છે. પોતાના ખિસ્સામાંથી આરોગ્યનો ખર્ચ ન થાય એના માટે પણ સ્વચ્છતા મિશન દ્વારા પ્રત્યેક ઘરથી કચરો લેવા જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ગટર વ્યવસ્થા પણ સુંદર રીતે ગોઠવાઈ રહી છે. સ્વચ્છતામાં સરકારની સાથે જનતાનો પણ સહયોગ હોવાનો પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે.
ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ અને ગાંધીજીને ખૂબ પ્રિય એવી સ્વચ્છતા માટે એમને આઝાદી સમય પહેલાં ખૂબ બધા લોકોને જોડી અને આ લોકોનો સ્વભાવ બને, પ્રજાનો સ્વભાવ બને એના માટેનો જે પ્રયત્ન કર્યો હતો. પરંતુ કાળક્રમે સ્વચ્છતાને માનવ સ્વભાવ સાથે જોડવાનું, માનવ જીવન સાથે જોડવાનું, ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રની પણ બેદરકારી ભૂતકાળમાં રહી. પરંતુ જ્યારે પ્રધાનમંત્રી બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા પછી ગાંધીજીને પ્રિય એવી સ્વચ્છતાવાળો કાર્યક્રમ અને લોકોના સ્વભાવની અંદર સ્વચ્છતા વણાય એ માટે સ્વસ્થ સ્વચ્છ ભારત મિશનનો જે પ્રારંભ કર્યો, આજે દસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને ગાંધી જયંતિ છે એટલે ખાસ દેશના લોકોમાં ગામડે ગામડે, શહેરોમાં, નગરપાલિકાઓમાં આ વિષયને લોકો સાથે જોડવા માટેનો પ્રયત્ન અને અભિગમ એ થઈ થાય એના માટેનો પ્રયત્ન વર્ષોથી આપણે દસ વર્ષથી કરી રહ્યા છીએ. અને ધીમે ધીમે હવે લોકોમાં પણ એ અવેરનેસને જાગૃતિ આવી છે અને સ્વચ્છતા એ સીધે સીધો આરોગ્ય સાથે સંકળાયેલો વિષય છે. આઉટ ઓફ પોકેટ એક્સપેન્સ એટલે કે ખિસ્સામાંથી થતો આરોગ્ય માટેનો ખર્ચ પણ પોતે પોતાના ઘરની સ્વચ્છતા, પોતાના મહેલાની સ્વચ્છતા, પોતાના ગામની સ્વચ્છતા કરે તો સ્વાભાવિક રીતે પોતાના ખિસ્સામાંથી એ આરોગ્ય માટેનો ખર્ચો પણ ઘટાડી શકાય. એના માટે સ્વચ્છ ભારત મિશન દ્વારા તમામ નગરપાલિકાઓ, ગામડાઓ સુધી, અને આજે તમે કદાચ જોશો અહીંયા રિક્ષાઓ, એ આપણા ગામડાઓમાં સ્વચ્છતાનો વિષય અને કચરો ભેગો થયા પછી એને નિકાલ કરવા માટેની રિક્ષાઓ પણ આજે આપી અપાઈ રહી છે. એટલે પ્રત્યેક ગામડા સુધી સ્વચ્છતા માટેના સરકારના પ્રયત્નો, ક્યાંક ઘન કચરાના નિકાલની વ્યવસ્થા નગરપાલિકાઓમાં, સેગ્રીગેશન કરવું, ખાતર બનાવવું, સૂકો કચરો પણ એને દૂર કરી અને એને નિકાલ કરવાની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થાઓ ગોઠવાઈ રહી છે. અને નગરપાલિકાઓમાં અને મહાનગરપાલિકાઓમાં પણ ગટરની વ્યવસ્થા પણ સુંદર રીતે ગોઠવાઈ રહી છે. મૂળતઃ સ્વચ્છતા કેવળ સરકાર નહીં, પરંતુ પ્રજાનો પણ એમાં ભાગીદારી અને સહયોગી સહયોગિતા હોવી જોઈએ. એ વિષય સાથે આજે જ્યારે આ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આપણે સૌ સ્વચ્છતાના કાર્યક્રમ સાથે જોડાયા છીએ, આ પ્રતિકાત્મક નથી, પરંતુ પ્રતિકાત્મકની સાથે સાથે સ્વભાવ બનાવવાનો વિષય છે.